શુભ સવાર મિત્રો, ગુડ મોર્નિંગ. તમને તો આ જગ્યા ઉપર જ આવીને ખબર પડે કે શુભ સવાર અસલમાં કોને કહેવાય. આવા લોકેશન પર આવીને અત્યારે સવારના હજી સાત વાગ્યા છે અને સવારનો સનરાઈઝ. અહીંથી બેઠા બેઠા નિહાળીએ. જો હું તમને વ્યવસ્થિત જગ્યા બતાવું, આખો બેક કેમેરો કરીને. જો પાછળથી એકદમ નજીકથી સ્ટેચ્યુ ઓફ યુનિટી દેખાય છે. આ બાજુ પાછળ પહાડ, આ બાજુ સનરાઈઝ. મેં તો એકચ્યુઅલમાં સવારમાં વહેલામાં વહેલા પહેલી વહેલી કિરણ હતી જ્યારે સનરાઈઝની, ત્યારે હું આવીને બેઠો હતો અને અહીંથી મેં મેં વિડીયો પણ ઉતાર્યો છે અને ફોટો પણ લીધો છે એકદમ. ને આ બાજુ નજીક નદી જ, બધું નજીક નજીક. સવારમાં તમને એવી બેસવાનો અહીંયા આનંદ મળતો હતો. આ બાજુ છે એક મંદિર, સમાધિ છે હરિચરણદાસ બાપુની. એટલે મજા આવી ગઈ અહીંયા સવારમાં બેસીને, રાત્રે બી અહીંયા લેટ સુધી બેઠી મજા કરી હતી, વાતો કરી હતી family સાથે. એટલે અહીંનો આનંદ જ કંઈક અલગ છે. આવી પ્રકૃતિના ખોળામાં બેસીને ચર્ચાઓ, વાતો કરવી, મજા આવે તમને. અને અત્યારે જો અમારા રિંકલબેન અને ધ્રુવભાઈ ફોટોગ્રાફી ચાલુ છે. હવે એમને હું કહીશ કે એમની ભાષામાં, ભાવનગરી ભાષામાં બે શબ્દ બોલે આ વિડીયો માટે. શું રિંકલબેન, તમને શું લાગ્યું અહીંયા આવીને, કેવું થયું?
ગુરુ આશ્રમ છે, બહુ જ મસ્ત જગ્યા છે. સવાર સવારમાં નદીના કાંઠે ઉઠી આવી અને મસ્ત એન્જોય કરીએ છીએ.
અને કાલ ગઈકાલનો અહેસાસ કેવો હતો જ્યારે વરસાદ પડતો હતો એ?
ગઈકાલનું વાતાવરણ જ બહુ મસ્ત હતું. ધીમો ધીમો વરસાદ આવતો હતો, વરસાદમાં પલળવાની પ્લસ નદીના કાંઠે નાહવાની, નદીના પાણીથી નાહવાની એક અલગ જ આનંદ હતો નદીના પાણીથી નાહવાનો.
અને આ નદીમાં નાહવાની કેવી મજા આવી ધ્રુવભાઈ?
હા, નદીમાં નાહવાની બહુ જ મજા આવી.
અને મગર હતા તોય,
મગર હતા તોય અમે નાયા.
મગર જોયો હતો ને તમે?
હા, મગર જોયો તો ને અમે.
તોય તમે ડૈરા વગર નાહ્યા.
હા, બહુ જ મજા આવે નાહવાની.
પાણી કેવું ઠંડુ હતું.
પાણી ઠંડુ હતું તો પણ નદીમાં નાહવાની.
અને એક બાજુ સ્ટેચ્યુ ઓફ યુનિટી બરોબર, અને આ બાજુ જંગલ ને ફરતી બાજુ પહાડ ને તમે નાહતા હતા તો આમ કેવો અંદરથી અહેસાસ કેવો થતો હતો, ફિલિંગ કેવી આવતી હતી તમને?
હા, અંદરથી અલગ જ અલગ જ ફિલિંગ આવે. એકદમ મસ્ત ફિલિંગ આવે અંદરથી.
અને અત્યારે કેટલા વાગ્યા છે?
અત્યારે સાત વાગ્યા છે.
અને હવે સાત વાગ્યા છે, તો હવે તમને નાસ્તા કરવાની ભૂખ નથી લાગી?
લાગી છે ને.
અને પણ અહીંયા તમને બેહવાની મજા આવે છે કે નહીં? અહીંથી જવાનું ગમતું નથી, નાસ્તો બની ગયો છે તૈયાર, છતાંય તમને જવું ગમતું નથી, અહીંયા બેહવું છે.
તો હા હા,
અને વારા ઘડીએ બધા ફોટોગ્રાફી જ કરે, ચાલુ ને ચાલુ જ છે. અને હું અહીંયા તમારી
ફોટો ફોટો પાડવાનું લોકેશન જ એવું છે અહીંયા.
એમ ને.
હો,
અને પાછળ ઓલું ક્રૂઝ હતું એ દેખાય છે અત્યારે?
ક્રૂઝ દેખાય છે.
જો સામે જો.
એ સામેની સાઈડ ક્રૂઝ છે, તમને દેખાતું નહીં હોય. અને આ અહીંયા બેસીને એવી રોશની હતી બધી જગ્યાએ, lighting એવું આખું સ્ટેચ્યુ ઓફ યુનિટીનું આખું lighting અહીંથી નજીકથી એવું દેખાતું હતું. બધું ટોટલી lighting અહીંથી દેખાતું હતું આખો kevadaiya કોલોનીનું. આ સામેની સાઈડ આખો પહાડ છે, પર્વત છે, એમાં બધી આખું lighting એકદમ તમે વિદેશમાં આવી ગયા. gujarat માં જો છતાંય તમને વિદેશનો અહેસાસ થાય, તમને એવું લાગે નહીં કે અહીંયા વિદેશમાં છીએ અમે, એટલે gujarat માં છીએ એવું તમને ફીલ જ નહોતું થતું. એકદમ જો gujarat માં kevadaiya કોલોની આવી બનાવી શકે સરકાર, તો આપણા આપણા સિટી કેમ નથી બનાવી શકતી? અહીંયા કોઈ એક જગ્યાએ ટ્રાફિક નહીં, આટલું બધું પબ્લિક હોવા છતાં ટ્રાફિક નહીં, બધું પ્રોપર પાર્કિંગ, નો પોલ્યુશન, ધુમાડો કે કચરો, તમને કચરાનો કાગળ એક પણ જગ્યાએ દેખાતો નહોતો. ને અહીંના લોકો એવા વ્યવસ્થિત છે કે તમને બધી રીતના ગાઈડ કરશે. અહીંયા સામે શીપ છે, દેખાઈ રહ્યું હોય તો તમને. પાણીનું લેવલ અત્યારે બહુ બધું છે. હવે મારા ફઈબા આવી ગયા છે, હવે આપણે એને પૂછીએ કે ફઈને કેવું લાગ્યું અહીંયા. જય શ્રી કૃષ્ણ ભાઈ, અહીંયા તમને અહીંયા આવીને કેવી મજા આવી?
સરસ સરસ, જય શ્રી કૃષ્ણ. બહુ મજા આવી, બહુ મોજ માણી.
અને અહીંયા તમને અહીંયા બેસીને કેવો આનંદ આવે છે? અહીંયા સનરાઈઝ છે, સનસેટ,
બહુ મજા આવે, બહુ મસ્ત લાગે છે, સુંદર દ્રશ્ય લાગે છે.
પ્રકૃતિના ખોળામાં બેઠા હોય એવું લાગે છે ને.
પ્રાકૃતિક લીલોતરીમાં બહુ મસ્ત આવે છે.
હમ હા, નર્મદા નદી, એક બાજુ gora આશ્રમ, આ બેસ્ટ લોકેશન છે ફરવા માટેનું.
નર્મદાના ઘાટે. હમ ગુરુદેવ આશ્રમે.
કોઈ પણને વરસાદી માહોલમાં આવવું હોય તો આ બેસ્ટ લોકેશન છે. પણ જ્યારે બહુ વરસાદની આગાહી હોય ત્યારે આવવું નહીં, કારણ કે આ પાણીનું સ્તર એટલું ઊંચું છે કે વાત જવા દો. આ પાણી બધું છેક સુધી વચ્ચે સુધી જ હોય નદીમાં, ને આમાં ઘણા ખરા પ્રાણીઓ પણ, જેવા કે મગર ને સાપ ને એવું બધું અમે ઘણું ખરું જોઈ લીધું છે. કાલે બેઠા બેઠા અને કાલે સવારે નાહ્યા હતા અહીંયા, ત્યારે ઘણું બધું જોઈએ, છતાં અમે નાહી લીધું છે આ નદીમાં, નર્મદા સ્નાન કર્યું છે. નર્મદા ઘાટ પણ છે એ અલગથી છે, પણ ત્યાં નાહવાની પરમિશન નથી. પણ અમે બીજા આશ્રમેથી નીચે ઉતરીને સ્નાન કરેલું છે. તો આજનો બ્લોગ અત્યારે આપણે અત્યાર સુધી જ અહીંયા સુધી જ રાખીએ, આપણે પાછા મળીશું.